મફુજી મકાને બનાવી છે અને એ સિંગલની બે માળનું મકાન બનાવી છે, તમને કહું હું.
બે માળનું મકાન બનાવી એમ?
ઓહ તારી, ગંભીર વાત છે એમ ને?
ઓય.
પણ વાત કોક તો હશે કે?
અરે ખેગરજી, આપણા ગામમાં અમુક મોટા માથા છે ને, એ આપણા અંધારામાં રાખે છે.
દુનિયા દગાબાજી રે, વિશ્વા કોનો કરીએ રે, થાય બીજાના પૈસે રાજી રે, વિશ્વા કોનો કરીએ રે. 4,51,500 વધ્યા તાક નતા વધ્યા?
ઓવે.
બરોબર. હવે એ પૈસાનું મફુજી ઘર બનાવી છે બે માળનું.
ઓવે.
હેડો.
અને એ ધમકી.
એમ.
યા ભાઈ, હું તમને પેલી ગણ તો કીધું યાર કે તમારે કોઈને બોલવાની જરૂર નહીં, મફુજીના ઘેર હું બોલ્યો અમે.
કોઈનો વિશ્વાસ કર્યા જેવો નહીં આ ગામમાં, કોઈનો વિશ્વાસ કર્યા જેવો નહીં. મારા ઓળખ્યા બોલી થી શું અને કરી થી શું?
તારું વિચાર કે તારું વિચાર કે બીજા શું કામ અપડાવી છે?
મરી જા, મરી જા, ચોક મરી જા, તારો પાર આવે લે, તારામાં કોઈ તાકાત નહીં, હેટ.
લે ડાબડી મુઢા, મરી તો તું જા, તારામાં હાથું કહેવાની હિંમત નહીં. આડાવડી વાતો કરી કરી અને વાત ગોળ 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 ઘુમાઈ તે.
બોલતો નહીં, બોલતો નહીં હો, બોલતો નહીં લ્યા.
માઈક આંગળીઓ.
અલ્યા, તારું લેવલ નહીં હવે મારા સામે બોલવાનું, તને કહું હું. અને તારા પાસે હવે એટલા બધા રૂપિયા નહીં રહ્યા. હા.
રૂપિયા નહીં રે, પેલા રૂપિયા બોલતે શીખ ડાબડી મુઢા.
એ તારામાં કહેવાની એટલી બધી તાકાત હતી તો તારે કેવું તું કે અમને શું કા આગળ કર્યા તા?
એટલે મારે કોઈ દુડી નથી ઉપાડવી અને તોય તમે બધા ન થઈને મને ઉપડાઈ.
તું બંધ થઈ જાય માઈક આંગળી. અલ્યા, એક વાળા જઈને તમે ઊભા જ રહ્યા છો.
હા, તે કોઈ દાડો નહીં વાડ્યો બોલવામાં.
આ બેન બોલો કે આ બેન હમુર તો બોલ્યા શું કોઈ?
ઈને કીધું જ નતું ને, ઈને એકણ કીધું જ નતું કે હું બોલ્યો એમ. આ ના ડાબડી મુઢો, આ ગટિયો તો બોલ્યો તો.
એમ નહીં, આ પૈસાનો ઉપાડો કને લીધો તો એ કો પેલા.
પૈસા નું ઉપાડો કોઈ નહીં.
હા, તો એમ કો.
તમારે તો અડધા રૂપિયા લેવા તા, લ્યો કે લ્યો.
અપશબ્દ એક ના કાઢતો ન કે કોઈ ગામ વચ્ચે ભમાયો અને કોઈ છોડાવવા વાળું નહીં મળે તને.
જો કા મારા ફેશન ભર્યા છે ને કેટલો પાવર કરે છે, જો કા નાના રૂપિયા એટલે પાવર કેટલો આયો હોય એને.
પાવર.
રૂપિયા રૂપિયા બધું ખોવાઈ જાય, જતો રહે જા.
પાવર તો રહે, પાવર તો રહે. અને વાપર હવે હોમો ના પડતો લ્યા, તો મારામાં તાકાત નહીં પણ બહારથી ગુંડા બોલાયો ને તારા ભૂકા કાઢી નખાયો હવે, તને ખબર નહીં મારે જો.
એટલે હું ચકરી છું, હું ચકરી છું, એટલે તારા ગુંડા બહારથી આઈ અને મન મારશી, ડબલ પૈસા નાખી અને ડાબડી મુઢા તારા હાથ પગ ભગાઈ નખાયો.
ઓય. હજુ સુધી મારી પાસે બીજો ઈગો પડ્યો છે, એ જ મારો અલ્યા બારો બાર ઉપડી ગયો.
હા, તું તાર બધું વેચી મારો અમે.
ઓય, પણ તારા તો ભૂકા ઘટાયો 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 અને તારા પગ તો નહીં રહેવા દે એમ.
અલ્યા, વાઘુબાના ભૂક્કા ઘટાવનારા તો હવે પેદા થાય આ ગામમાં.
આ થઈ ગયો.
ઓએ.
80 વર્ષનો.
ડાબડી મુઢા, તું તો કઈ નો પેદા થયો મારી પહેલાનો. શું બગાડ્યું છે મારું?
એ વેટા એમને બોલીએ.
વેટાણો તું હવે બરોબર નો વેટાણો હોમે.
તું બંધ થઈ જા, બંધ થઈ જા હવે. ઇજ્જત હાથે હોય ને તો બોલતો નહીં.
હવે તમારો આટલેથી ટાઈમ હવે ખરાબ ચાલુ થયો હવે.
હેડો હેડો તાજા વાળા હેડો.
બે બે બામ.
કીધું ને મેં કે તમારો ટાઈમ ખરાબ ચાલુ થયો. હા?
એ એ એ વાઘુજી, એ વાઘુજી, હાથ ના ઉપાડો, હાથ ના ઉપાડો, હાથ ના ઉપાડો.
ડાબડી મુઢા, હા, પાવર કરી લે. શું છે? શું છે?
ફૂમતા કા
હા, હાથ ઉપાડ્યો. હરીભાઈ અંબાજી તમે,
વાઘુજી, હું પ્રેમથી
અરે અરે, તું સાઈડમાં જતો રહે હવે, નકે તારી પથારી ફરી ભેગા ભેગી જતો રહે.
હરીભાઈ અંબાડો તમે, હું ભાગડી
હેજી હેજી મારી પથારી ભરશે.
હા, તું સાઈડમાં જતો રહે, તું આ મેટરમાં ના પડે હવે.
હું તમને છોડાવવા આવ્યો છું, હું વચ્ચે છું એટલે તમને લડવા નહીં દઉં.
હરીભાઈ,
હા,
હા બરાબર
હરીભાઈ અંબાડો ખાલી ને.
વાઘુજી.
પેલો શું કરે છે?
હે,
એ વાડેમાં લ્યા ધોકા ના જડી, ડાબડી મુઢા, વાડેમાં ધોકા ના જડી લ્યા.
ઓ ભરે તું ભરે.
એટલે એ તો જીગર જોવા લડવા માટે.
અરે લડવું નહીં પણ ફૂમતા કા શાંતિ રાખો પણ.
હા ભાઈ, હરીભાઈ તમે ખંચેરું
અરે નહીં ખંચેરવા એને
દઈ રહ્યો, દઈ રહ્યો. તું એ એવો ને તારો ધોકો એવો લ્યા ભાઈ ગયેલો.
લડવું નહીં આપણે, હું વાત કરું છું, શાંતિ રાખો.
એકથી થાપે ત્રણ શકરીઓ ખાઈ જાય છે, એમ પાછા મને ટકરોય છે.
ફૂમતા કા
હરીભાઈ હવે સાઈડમાં.
વાઘુજી, હવે મજા નહીં રે, હેડો નીકળો.
મારો હોમો ના પડતો હો. ઓવે.
વાઘુજી હેડો એટલે નીકળો હોય.
એ અરે, શું ધક્કા નહીં મારને કા હો. હા
એ હવે ઉભા રહો, ધક્કા નહીં મારવાના એટલે.
હવે
હા,
હા, એટલે મેં હાથે કરીને ધક્કો માર્યું છે.
હાથે કરીને જ મારી છે, પગે કરીને તો મારી નહીં.
મેં તમને છોડાયા છે, મારા હોમાં ના પડતા હો.
મને નહીં છોડાયો, આ ડાબડી મુઢા છોડાયો તમે.
હા નીકળો, હેડો હેડો હેડો.
એટલે ઓગળી કને બતાવી છે,
હરી,
કને બતાવી લે, ઓગળી બતાવી.
હરીભાઈ ભમાવ
હા,
એ ફૂમતા કાકા, હવે તમારા ગદ નહીં વાગ્યું હોય કણ, હાથ છોડી દો તમે, છોડી દો.
એટલે
ના, હું નહીં
અરે છોડી દો તમે એને,
શું છે, શું છે તારે?
હું નહીં છોડું.
કશું નહીં મારે. છોડો યાર. શું હતું? શું હતું?
બસ ખંચેરો ભમાવ.
શું હતું? શું હતું? હા? મારા સામે, મારા સામે, મારા સામે, મારા સામે પડે છે, મારા સામે પડે છે. હા, મેં તારું કઈ બગાડ્યું તું? બોલ બોલ બોલ.
કશો વાંધો નહીં, અત્યારે તો તમે બે જણા છો એટલે મને મારશો, પણ પાછળથી બહુ લોબુ થાય. સમય તમારો હશે અને ઘડિયાળ મારી હશે. હા,
તું ક્યાંમાં શું માગી યાર?
ઘૂમતે ભારે પડશે.
હવે ખબર પડી ફૂમતાજી હાથાના સુધા કેવી રીતના કહેવાય છે, આવી છે આવી રીતના. એટલે
अबे मर्द बनने का इतना ही शौक है तो इन कुत्तों का सहारा लेना छोड़ दे फूमता।
ऐसा है ना, हमारे साथ रहोगे तो नाम होगा तुम्हारा, रुपये पैसे मिलेंगे और लोग डरेंगे तुमसे।
अरे लोगों को डरा कर वो जीता है जिसकी हड्डियों में पानी भरा होता है।
શું છે લ્યા?
ये क्या તારે લે અમારે હાડકમ પાણી છે.
એ
हाँ,
આ તો પૂરા કરી નાખું.
એટલી બધી તાકાત હોય ની તો હાથે હાથ આવી જાય, ખબર પડે હમણાં.
આઈ જા, આઈ જા.
મળ્યો મળ્યો.
તું ચમ એમ બકાવી છે? હા, એના હોમે જઈને ચમ બકાવા મંડી છે? બકાવા બકાવા ચમ મંડી છે?
અરે અરે બસ, અરે અરે બકા બસ, ઓવે.
ચમ હરી બકા બઈ છે એટલે ચમ શું કરી લેહો?
નહીં મજા આવે, મજા આવે, મજા આવે, મજા આવે.
વાતું જ નહીં દારૂ.
હવે ફૂમતા કા પકડજો, પકડો. કઈની વાતમાં બકાવે છે.
અરે ભાઈ, માફી મગાવ.
હાથ નહીં મળવાનો જો.
પજે પડ, પજે પડ,
હા,
પગે પડ, પગે પગે પડ, પગે પગે પડ, પગે પડ, પગે પડ, માફી માંગ, પગે પડ.
પજે પડ, માફી માંગ કે હરીબા ભૂલ થઈ જાય. માફી માંગ, માફી માંગ.
પણ હાથ તો છોડો.
એક હાથે માંગ.
અલ્યા દયા કોણ છોડી? એ ઉલાડ્યો. આઈ ગયો દારૂ, છેતરી નાઈ ગયો.
આજના મેલો તો
તો યાર કોઈ આપણે કોઈ આબરૂ નહીં રાખી, મારે જ ગાતી છે યાર.
ચમ
એકલો થઈને બેન મારી ગયો એટલે યાર.
બંધો મારતો તમે ગાધી છે. પેલા તમને માર્યા ઈ તો પછી હું વચ્ચે પડ્યો.
અલ્યા હાલ હમણે આ ચો વળગી પડ્યો તમને યાર.
કને ત્રણ થાપો સોડી છે.
તમને
મેં જેટલી સોડી ખબર છે?
પણ હા હે નહીં કાતો ત્રણ છોડી હતી.
લાવો હેડો.
વાત આપણે બે
તાકાત ના હોય તો શું કે લડવા જોશો તાણ? ડાબડી મુઢા, તારે જોર તો ચાલ્યું નહીં રહેતું.
એ તો હરીભાઈ શું છે ખબર છે કે પહેલેથી હાથન છૂટો છું ને એટલે.
હાથે છૂટા નહીં, મુઢાના છૂટા છો તમે. ઓવે બોલવા બધું જોવો છે, પહોંચી નહીં વળતા.
એવું કોઈ નહીં હરીભાઈ, આ છેતરીને આવી ગયો એટલે.
લ્યા બંધ થોકી, લ્યા બંધ થોકી.
પણ શું બંધ થાય યાર?
ટ્રેક્ટર નો અવાજ નહીં આવતો?
ઓહો, ટ્રેક્ટર ચાલુ કરી ચોક જાતો હોય છે.
હેડ્યું છેડવા આવે.
જોયું હરી બકા, કોને કહેવાય તુફાન.
ટ્રેક્ટર લઈને આવ્યો છે, હમણાં મારી જા ખબર પડે.
હે, આ તો તમારા ઘર ખોલી નાખે છે, આમ પતરા પતરા બધું ઉતારી નાખ્યું છે, નકર તમારા બે ને ઘર ના રાખો તાજ.
ઓવે ઓહો, એવું છે એમ?
ઓએ
એ.
સર તારામાં તાકાત હોય તો.
આ તો લે, હજુ મારે લાયસન્સ નતું, નકે તમને ખબર પડોત કે વાઘુજીને ટકરાવાનું પરિણામ શું આવે છે. કશો વાંધો નહીં.
વળી શિખર કુનો ફોન આવ્યો? બોલો ભલાજી. શેતર શેડાવું છે? ચિયું શેતર? ઊંસાળું શેતર. પણ ભલાજી, આમાં હજુ વરાપ નહીં થયો. થઈ ગયો છે? તમે ચાણી જોવા જ્યાં તા? હા, વાર જ્યાં તા. ઓમ કમ્પ્લીટ વરાપ થઈ ગયો છે ને? હા, રોડો, કશો વાંધો નહીં, હું ટ્રેક્ટર વાળાને કહેતા હું. એ હારું, એ હા. હમ હમ
ખેગારજી, એટલે હું તમારા ઘેર જાતો તો તમે ચોકન હેડ્યા છો?
હા, કોમથી જઉં છું.
મારે તમને કોમે લઈ જવા છે.
હું કોમે?
મારે પેલી સિમેન્ટની ઈંટો મોટી છે, મારાથી ઉપડતી નહીં, એટલે તમને મજૂરીએ લઈ જવા છે.
અલ્યા બાસ્કુજી, હું નરવો નહીં ભાઈ.
કેમ, હું કોમ છે તમારે?
અલ્યા ભાઈ, મારે શેતર શેડાવા જવું છે ને વાઘુજી કહેવા જવું છું ટ્રેક્ટર નું.
પણ શેતર છેડાવાનું કાલ રાખજો કે.
અરે ભલાજી ફોન આયા તો હરમ ફોન એમ નહીં.
એવું છે એમ?
હા,
હા, રોડ કશો વાંધો નહીં, બીજો મજૂરીઓ લાવું.
કાલ આયો
ના, પણ આજના જ મારે સાફ કરવું છે એટલે.
તો તમે કરી નાખો આપ તો.
ના, તો બીજો મજૂરીઓ લાવું.
એ હા.
અરે
ઓહો, અલ્યા બોલ ડાબડી,
અલ્યા, એ કેમ આવું બોલો યાર?
તને તને ચો બોલતે આવડે છે?
અરે ભાઈ, હું તમારથી મોટો છું એટલે બોલું ને થાપાવું એક ટાઈમે તમને કહું હું.
ઓહો, મને થાપાવો એમ?
તાણી
અલ્યા આજ સુધી મારા બાએ મને થાપાયો નહીં, તમે શેના હાટન થાપાવો લ્યા?
એટલે હું તમારે બા ના થઉં?
હમણાં માથામાં રૂડું છોડે તો પેલું મકા ઊંધો પડ્યો હોય.
એટલે હોય બા તો ના થઉં નહીં, મોટો ભાઈ.
તાણી એ હેડ પેલું મકા હેડ.
એમ નહીં કહેતો યાર, ઉભા તો રહો યાર. હાય, પડે નહીં, નકર દાટ છે.
અલ્યા ની પડે ભાઈ, મજબૂત ઘર છે એમ તો અમારે.
હે હરીભાઈ, ઓ હું હરા જશન, હું હરા આવાસન, એટલે મારે એક વિચાર થઈ ગયો છે કે હું એકણ છે ને એક દરવાજો લગાવી દઉં.
હા કેવો? બરાબર છે ભૂમડા કાકા, મારે જાણી તમારા ઘરમાં આવવું હશે, ખોલીને આવતો રહ્યો.
હા,
ના ફૂમતા કાકા, ના મેળાવે.
કેમ? શું શું?
આપણે બે એમો રાખશે, આપણે બે હગા ભાઈ ગોળ રહેશે, બરાબર? પણ મારી ડોશી રે ને, એને બોલતા આવડતું નહીં.
એવું એ યાર હાવ ફેલ છે યાર, તમારી ડોશી યાર છે ને ખરેખર બોલતે જ નહીં આવડતું.
ભાઈ સાહેબ, એટલું બધું બોલવા નહીં કીધું મેં, બોલતા તો તમને નહીં આવડતું.
પણ એમ નહીં યાર, આ તો યાર આ તો શીખર મોણામાં જ નહીં આવતું, ઢોર કોણ તો હારું.
હવે ભૂમડા કાકા, ઈ તો જેને ડોશી હોય ને એને ખબર પડે.
હે,
ઓવે, જે ડોશી વગર ના છે ને એને બોલવા નહીં આવતું જાજુ. આમો વાત કરો તે
અમારી વાત જ નહીં કરવી.
કરો વાત.
મેડમ મારો છો તમે?
આ તો ડોશીની વાત શું કા ગાઢો છો તાર?
આ તો જે હાથું છે કીધું છે, વાત કરો છો ટકા.
અમાર તો ડોશી સેવાય કરે છે ભાઈ, રોધીને ખવડાવે છે, અમારા પગ દબાવે છે, અને કોક દા રીશે બળે તો ગળું દબાવે છે.
મૂવી મારી નાખો તો.
ભાઈ સાહેબ, કોઈ કોઈ કોમથી આયા હતા?
કશું કામ છે તો આ ખાલી એમને.
આ તો વાટા શું કા મારો છો? જો ઊંધા પડશો તો વગાડશો માથા.
અત્યારે હેડે હવે વાત કરો છો તે.
હેડો. ફૂમતા કા બાયણું કાઢ્યું તમે?
હે, બહારનું નહીં કાઢ્યું, આ તો તમારે લગાઈ જવું પડશે ને નહીં ના ઘરમાં
બાયણું કાઢ્યું? ચોકણ? અરે નવા ઘરમાં નવું બાયણું આવે.
એવું.
ઓવે, આ તો વેચી મારવાનું હવે સસ્તામાં.
અને ઓય યા, હવે મને યાદ આવ્યું, આ સંજો કેમ ખેલ કરે છે હરીભાઈ?
શું?
ખરેખર મારું મગજ જો ને, જો ઓકા મુઠાને તમે ભમાયો હવારે, બરાબર છે?
તમે નહીં બમાયો, મેં બમાયો છે.
થાપત મેલી હતી કે યાર યાર વાત તો કરવા દો યાર, વાત કરે એમ શું જાય છે?
હા, એટલે મેં ટેકો આલ્યો ને પછી તમે થાપો છોડી.
અને એમ નહીં કહેતો, જો ઓકા મુઠાની વાત સાઈડમાં રહી, પણ આ સંજો હમી રીતના કામ નહીં કરે ને તો ખરેખર એના બંગલે જઈને ઉપરથી પડતો કરે ને ભમાયો.
હા ફૂમતા કાકા, જો સંજયભાઈ ભાઈ તમારે સારું કામ કરાવવું હોય, તમારું ઘર સારું બનાવવું હોય તો સંબંધ ના બગાડતા.
હે હે ના હરીભાઈ ના,
સંબંધ ના બગાડતા. જો તમે સંબંધ બગાડ્યો તો તમારું ઘર બગડ્યું, તમારું કામ બગડ્યું, સમજી લેજો.
એવું નહીં હરીભાઈ, કોઈ બી મોણા ના એટલે બધા દાબમાં ના રહેવું કોઈ દાડો, તમને કહું હું.
અરે હું તમને ચેટલી દોમનું કઈ કઈ થાચો કે ભૂમતા કાકા બોલતે શીખો, બોલતે શીખો, બોલતે શીખો, પણ તમને બોલતા નહીં આવડતું તે નહીં જ આવડતું.
અમારે તો જીભ તો છે ને હાકર જેવી છે, પણ હોમે લઈને કરવી લાગે તમે શું કરો?
હાકા જેવી નહીં, નકરી કળવાશ મેલે છે, કળવાશ.
કઈ શું કરવા જ મિલતી નહીં.
તમારે કોઈ કામ કરવાનું છે?
હવે જવું કે નહીં કાઢું હવે
ગાધું તમે? બાકી છે ને? આ તો બનાવો, આમાં તો ડોશી બનાવી દે હે.
જાણ લે, રોજ રાડ કરતું હોય છે ને યાર,
આ તો શીરો બનાવ્યો છે.
મેઠું વધારે છે ને આ છે ને આ છે ને તે છે.
હા, તે અમાર તો ડોશી છે એટલે મેથું વધારે નાખે છે. અમુક તો મોડું મસ્ત નહીં ખાતા.
આજે એ તો વાત કરો, હાથે બનાવે છે એટલે.
હા, તે હાથે જ બનાવો કે. અલ્યા ચોકી લ્યા.
વાઘુજી, એ વાઘુજી, જોઈ ગયા રહ્યા. અલ્યા વાઘુજી,
શું છે?
અલ્યા ભાઈ બહાર તો આવો પેલા. હેજો શેતર છેડવા જવું છે.
ખેકરજી, આજ નહીં આવું,
ચમ આજ?
આજ મૂડ નહીં.
અલ્યા ભલા આદમી, તમે ચેવી વાત કરો છો લ્યા? ધંધો કરવા માટે ટ્રેક્ટર લાયા છો અને હવે કોઈ મૂડ નહીં તો હપ્તા હમોથી ભરશો તમે?
100,70,000 રૂપિયા રોકડા કેસ આલ્યા છે, એના હપ્તે લાયો.
પણ તોય વાઘુજી ધંધો તો કરવો પડે કે.
હા ખેગરજી આવો જ, પણ આ રહ્યા ને આખા ગામના દુશ્મન રહ્યા ને બે જણા, હરીન ફૂમતો એને મગજ બગાડ્યું.
હા, ચિયા બે વળ્યું કર્યું મને
ખરેખર ટ્રેક્ટર લઈને તો જોતો નાહી જા અને રોડ ઉપર જતો તો ને તો હું બદનામ થતો તો કે ઓયના જ હોય બધા.
એટલે હું થયું તું વાઘુજી?
હા, થોડી લાપટ ઝાપટ કરી ગયા અમારા હંગાત.
ઓમ તમન માર્યા
ઓવે
તો વાઘુજી તમે ફોરા પડ્યા. અલ્યા મને ના બોલાવાય.
કોઈને બોલાવા નતા, એ તો હવે મારે જે કરવું હશે ને હું એકલો કર્યો હવે.
ના ના, એ તો તમારી મરજી હવે. હેડો કે હવે, હેડો કે.
હા એટલે ખેગરજી
અલ્યા ભાઈ પૈસા રોકડા આલવાના છે.
એ તો અમે રોકડા સિવાય તો હું આવ્યો નહીં.
હારું.
હા
અમે બાચી રાખાઈ ના કે.
લાવો હડો પૈસા લાવો હડો.
હા, પેલા શેતર તો શેડો પછી પૈસા હોય.
રોકડા કને કહેવાય, ઘેરથી પૈસા લેવા ના જવાનું.
ના વાઘુજી, એ તમારી ભૂલ છે. રોકડા એને ના કેવાય, કોમ થયા પછી પૈસા મળી એને રોકડા કેવાય.
ના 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 ના, પછી તો બધા મોહલા અલગ અલગ કાઢે છે. આમ પછી એ જેટલા મારા ઘરને બારીઓ નહીં ને એટલી તો બારીઓ કાઢે છે.
એટલે તમારે નહીં જાબુ ને?
હા ના, ગામમાં ઘણા ટ્રેક્ટર છે અને વારાની વાત કરો છો?
નહીં આબુ ને? વારો પડશે હો. હા,
હા, આ ભૌમો તો વાઘુજીને વારો પડે એવું લાગતું નહીં. પેલા ભૌમો શી ખબર વારો પડે તો.
અલ્યા ભાઈ હેડો કે હવે.
ના ખેગારજી, જો એમાં શરમ નહીં હો.
એ વાઘુજી,
રોટલા ખાવા હોય તો ખાઈ દો તમે તાર માર ઘેર આવી.
અરે પણ હું તમે ખેતરમાં પૈસા આલી દયો ભાઈ, મારે તમારા પૈસા નહીં રાખવા યાર.
પેલા પૈસા પછી સેલ.
હા, આ તો હેડો આગળ ઘેર જઈને આલુ હેડો.
હા હા, તો પૈસા લઈને આગળ ઉભા રહો હાડો.
હા હારું હેડો.
100,70,000 રૂપિયા ખર્ચા યાર.
હા ભાઈ હા
પેલા બાસ્કુએ મુહૂર્ત બગાડ્યું, પછી આ ડાબડી મુઢાનો પેલો એનો હાટું નહીં મોટા માથાડો એને દિવાળીનો વાયદો કર્યો.
હા હા, પણ મેં તો તમારું કોઈ નહીં બગાડ્યું ગજુ.
વાત સાચી છે, પણ આપણે બે ના બગડે નહીં એટલા માટે જ હું પેલા પૈસા માંગુ છું.
હારું હેડો, તમે આગળ ઘેર આવો, હું પૈસા આલું તમને હો.
હા એમ.
ભૂપતજી, બોલો બોલો ભૂપતજી.
આવો હરીજી, મજામાં?
મજા મજા છે ભાઈ, તમારે જેવું છે કો?
બસ હરીજી, સુખ શાંતિ છે, આપડે તો કોઈ વાતે તકલીફ નહીં.
એવું છે એમ?
ઓવે.
ચમ આજે અચાનક યાદ કર્યા અમન?
અરે હરીજી, હવે અમારા હાડું તો કોઈ કોમનો રહ્યો નહીં, એટલે તમે એકલા કોમના માણસો છો તો કીધું લાવો હરીજીને ફોન કરીને સમાચાર તો લેવા દો.
એટલે ભૂપતજી, તમારા ને તમારા આઢું નજીક રાગ નહીં દ્યો?
હા, ના ના, આનંદ મારા રાગ થાતો છે ભલા આદમી.
ઓહ, જબર ટક્કર ચાલી છે તમે બે જણા. અલ્યા ભાઈ, તમારે બેન ઝઘડો થતો, એક બે દાડા ખાલી ઝઘડો ટકતો, પછી તમારે રાગ થઈ જતો. અમન તો એવું લાગ્યું કે રાગ થઈ ગયો છે.
અરે જે એ બધી વાત સાચી છે, પણ હેલકાર કેવું થયું છે, એ અભિમાની થઈ ગયા છે એટલે મારે મેળ ના આવે ભાઈ.
અરે ના ના ભૂપતજી, એવું કોઈ નહીં, તો કઈ એમ બોલતે આવડતું નહીં ભાઈ.
તારી જે એ જ વાત છે કે એને જીભ નહીં હારી.
બીજું કોઈ કેવું ચાલે કો?
બસ હરીજી શાંતિ ચાલે છે. અને તે દાડા હું આવ્યો ને, આ ગણેશ આપણા ભાઈ આપડે મટકી તોડનું હતું ને,
હા, હોવે હોવે,
એ દાડા હું આવ્યો ને, હું એક વાત લઈને આવ્યો તો, પણ પછી મારા આઢુએ આવું કર્યું ને એટલે હું કહી ચો નહીં.
ચમ શું વાત હતી?
હવે હરીજી, હાલ તમે મારા આઢું બે ઘર કરો છો કે નહીં?
હોવે હોવે, ઘર કરાશે ને?
હા, અને ઘર તો મોટું કરશો કે
હોવે, મોટું.
નેનું તો ઘર કરશો નહીં?
ના રે ના ભાઈ, પૈસા છે શું કાંઈ એનું ઘર કરવું પડે?
હા, હવે એ વાત ઉપરથી મને એક હુજ્યું હતું કે તમારા ઘર કરશો, તમારા ઘરમાં બહેરા છોકરા ફરતા હશે તે ઘર સારું લાગશે.
હોવે ભાઈ, રડીયમણું.
હા, અને મારા આઢું મોટું બધું ઘર કરશે, પણ મૂળ ઘરમાં તો એકલા કે
ઓવે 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 ઓવે, એકલા
કોઈ રોધી ખવારનારું નહીં,
જાતે રોધીને ખાવું પડે બાપડને.
બધી વાતે લુગડાએ જાતે ધોવાના, ખાવાનું એ જાતે, એટલે હું એ દુઃખ ના રહે ને એ માટે એક વાત લઈને આવ્યો હતો.
ચમ તમારું એકન રહેવા આબુ છે શું?
અરે ના ના હરીજી, મારે તો ના આવે કે ભાઈ આઢું ના ઘેર આઢું રહે સારું ના લાગે.
તો તાણ શું વાત લઈને આયા હતા?
હરીજી, હું હગાની વાત લઈને આવ્યો હતો.
હા, હગાની વાત
ઓવે.
કના ઓલે?
અરે મારા આઢું લે હું થયું?
તમારા આડુ ઓલે હગાની વાત?
અલે ભાઈ, ચમ મારા આઢું લે હગાની વાત લઈને ના આવી હું?
અલ્યા તમે ઊંઘમાં તો નહીં લ્યા.
અરે હરીજી, મને બધી ખબર પડે છે, હું ઊંઘમાં નહીં, પણ મારી વાત તો સાંભળો.
અરે આટલી ઉંમરે તમે ચો પરિણામશો વાયન લ્યા?
અરે હરીજી, હું ભૂપતજી છું. હું એટલી ઉંમરે તો હું એરા મોહાણી મેડ્યા હોય ને તો એ કદાચ જો પૈણા હોય તો હું પૈણાઈ દઉં.
હા, ઓહો.
હા
અરે પણ ભૂપતજી, ગોમમાં બધા ચેવી વાતો કરી ભાઈ, ભૂમતાળજી આટલી ઉંમરે પૈણી તો.
અરેજી, મારી વાત સાંભળો, અત્યારે બધું વિચારવા રહેવાય જ નહીં. વાત કરો છો.
તાણે આ ઘર તો જોવો, એનું એવડું મોટું ઘર થાય અને ઘરમાં ડોહો એકલો કરસા ગોલ ફરતો હશે, સારો લાગશે?
વાત તો તમારી સાચી છે હો ભાઈ.
તાણે અને આપણે તો ઘરનું વિચાર્યું તું, એનું વિચાર્યું તું કે લે ભાઈ ઘંટા થોય તો સેવા કરનારું જોવો તો ખરા કે.
અરે ભૂપતજી, આટલી અસલ વાત છે, તમે તમારા આઢું ફોન કરો કે ભાઈ મોની જાય રહ્યા.
ના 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 હરીજી, આ તો મેં તમને વાત કરી, બાકી મારા આઢું તો હું કદી એ વાત ના કરું ભાઈ.
એવું છે એમ?
હા ને હવે થોકે રીબે રીબે મરતો હું તો કદી સમાચાર લેવાય ના આવું ભાઈ.
ના ના ભૂપતજી, એવી રીત ના રાખવાની હોય ભાઈ.
અરે હરીજી, રી ચમ ના રાખવાની હોય ભાઈ, રી તો રાખવી પડે.
અરે અમારો હમું તો જોવો તમે.
ના ના, હું તો તમારા હમું જોઉં છું, ઈયન હમું જોઈને તો આ વિચારીને આવ્યો જ તો, પણ તે દાડા પાવર આવી ગયો, પણ ઈયન એ નહીં ખબર કે બધી જગ્યાએ આટું પાવર હેડે નહીં.
ઈ વાત સાચી છે હો ભાઈ, સાચી છે.
તાણે
આમ ભૂપતજી, અમે બોલા ભાઈ આબુ પડશે હો.
અરે તમારા એ તો અડધી રાતે આવ્યો હરીજી, હું કા ચિંતા કરો છો ભલા આદમી. અને મારો આટું હો હવે ભોગવતો કંઠો થાય એટલે પડ્યો પડ્યો હળ છે. આમ તો બાપડી ડોશી લાયા હોત તો ડોશી સેવાય કરોત, રોધી ખવડાવોત અને હગુવાલું હાચવોત.
વાત સાચી છે, હવે બધું હાચવશે.
અરે હરીજી, હવે પટી ગયું બધું, હવે કેવી રીતના હાથમાં મારા નિયનો સંબંધ બગડી ગયા છે.
હવે વાત હું કર્યો
શું?
આ ડોશી વાળી.
હા તો તમે તાર લઈ આવજો, તમને ચોય મળે તો ડોશી તમે લઈ આવજો.
ના ભૂપતજી ના, તમારે જ મોરવાઈ થવાનું છે.
હવે હરીજી ઓભળો મારી વાત, એમ હરખાઈ ના આવે, તમારે કીધે હરખાઈ ના આવે. એ તો મારો આઢું મને આઈને કગર છે ને તાણી મેળવશે.
એવું છે એમ?
આ વ્યવહાર છે કે ભાઈ?
હારું હારું હેડો,
આ તો તો પરણાવશે ઈયન ફાઇનલ.
હારું.
જો આટલું થઈ જતું હોય ને હરીજી, તો ગોમ વચ્ચે એનો વરઘોડો કરવો છે
હા, વોટ રાખવો છે એમ?
અને આજુબાજુને ગોમે જોણે કે ના મારો છે એનો આઢું હતો, પૈણાવ્યો એના આઢું ને વાગતન ગાતે.
વાહ ભાઈ વાહ, સે હો તમારે બે આઢુમાં રાખ છે હો ભાઈ.
અરે હરીજી, હાલ ઈયન ના કહેવાય, મારે ન કે પા બારમાં પડે.
ઓવે ઓવે.
તાણે
બીજું કોઈ શાંતિ છે ને?
આવ શાંતિ, ઘરનું કામકાજ કેટલા આવ્યું?
ઘરનું કામકાજ આ પૂરણ થાય છે.
એવું છે એમ? તો ધાબુ ભરાત, ઓભળો મારી વાત, ધાબુ ભરાતા ભરાતા મારા આઢુને પૈણાવો હવે કોક કરીને.
ઓવે, હારું હારું હેડો, કોક વિચાર.
હા હા, એ હારું હો હરીજી.
હા એ હારું.
એ.
એટલે તારી આટલી ઉંમરે ડોહાન પરણાવવાની વાત, આમ તો ભૂપતજીની વાત એકદમ સાચી છે. આવડું મોટું ઘર બનશે અને ફૂમતારજી મો એકલા ફરતા હશી, એ સારું નહીં લાગે. હવે કરવાનું શું મારે? એક બાજુ પાછો આ ડાબડી મોટો એના આડું હંગા સંબંધ બગાડીને બેઠો છે.
હા, મારું પોંથો પાટણ, હા.